ભારતની યાત્રાએ ગયા હતા જ્યાં નેપાળના કાઠમંડુ પોખરામાં હિંસા ફાટી નીકળતા છેલ્લા પાંચ દિવસથી ફસાયા હતા નેપાળના પોખરાથી બસ મારફતે નીકળી નેપાળ ભારત બોર્ડર પર પહોંચતા રાહત નો શ્વાસ લીધો હતો તમામ તેતાલીસ સલામત પ્રવાસીઓ સહી સલામત રીતે ભારત ની બોર્ડર પર પહોંચતા પરિવારજનો ચિંતામુક્ત થયા હતા જય માતાજી જય મા ગામદેવી ભૂટ ભવાની હું વિનોદભાઈ ધીરુભાઈ લીંબાણી તારીખ ઓગણત્રીસ એ પ્રવાસ લઈ નીકળ્યો હતો અને પ્રવાસની અંદર મારે ગોકુળ મથુરા હરિદ્વાર અયોધ્યા અને નેપાળ પર નેપાળ જતા હું બસ લઈને ફસાણો તો નેપાળના તોફાનના હિસાબે પણ મારા તેતાલીસ પેસેન્જર મારા વડીલો મારી માતાઓ બધાને લઈ એવા આપણા નગરસેવક ઉપેન્દ્રસિંહ સુડાસમા તેમજ વિનુભાઈ કોકડિયા હીરાબેન કોકડિયા અને ગામના દરેક મારા સાથી મિત્રો મારા વડીલો મારી સતત ચિંત્યામાં હતા પણ અત્યારે હું બેન શ્રી નિબુબેન બામણિયા અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા એ મારી સાથે આખી રાત કોન્ટેક્ટમાં રહી અત્યારે હું ભારતની બોર્ડર પાર કરી લીધી છે તો બધાને હું વિનંતી કરું છું કે હું સહી સલામત તેતાલીસે તેતાલીસ પેસેન્જરને લઈ અને ભારતની બોર્ડરની અંદર આવી ગયો છું તો બધાને જે મારી ચિંતા કરી છે તેનો બધા હું હૃદયપૂર્વક આભાર માનું છું જય માતાજી આવીને આવી લાગણી હંમેશા માટે હર કોઈની કામ ઉપર રહે એમાં વિનુભાઈ કુકડિયા અને ઉપેન્દ્રસિંહ ચોડાસમા આખી રાત મારા માટે સુતા નથી તે બદલ હું ખૂબ ખૂબ એમનો પણ આભાર માનું છું જય માતાજી જય માતાજી પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો